આવો આવો આવો. મારી મારી ભીખા ભુવાની, મારી તારા ઓઢણવારી, મારી કાળી ચૌદસ નું એલોન મારનારી, આવજે આવજે મારી ભીખા ભુવાની ટાઈગર. વાહ પડિયાર, વાહ પડિયાર, વાહ પડિયાર, વાહ પડિયાર. અને આવો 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 મારી એકી ફોટી સેવરની ગોરી ગોરી ગોરી. એ સરપંચ દુનિયા ડીસીએ ભડાકા કરે લે, સોલંકી દુનિયા ડીસીએ ભડાકા કરે, પણ ભુવાજી મારી ઝોપડી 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 મારી ઝોપડી આવા વગર ડીસીએ ભડાકા કરે. કોઈના બાપના નમતી આલી નહીં ને આલવાની નહીં લ્યા. આવજે મારી ભીખા ભુવાની ટાઈગર. મારી ઝોપડી બનાવે એવું કોઈ ના બનાવે. રણજીતભાઈ, મારા રણજીતભાઈના ભાઈબંધીના વરદાની વરદાની ભાઈબંધ જેવું ઝોપડી ગ્રુપ જેવું નોમું રાજીવભાઈ, નોમું રાજીવભાઈ, કોકના વેણે મળી, વેણે મળી, કોકના વેણે મળી, વેણે મળી, કોકના બોન દીકરીના ગવારે મળી, કોકના મમ્માની માતા મળી, કોકના બાપની માતા મળી, બાપની માતા મળી. પણ રણજીતભાઈ, પણ રણજીતભાઈ ઝોપડી ગ્રુપ, ઝોપડી ગ્રુપ તમને તો તમારા ભાઈબંધની માતા મળી, માતા મળી. આન આન દુબરી વેળાવાય, દુબરી વેળાવાય, દુબરી તો પેલી આવે, તો પેલી આવે આપણા બાપની માતા આવે, આપણી માતા આવે. બીજી આવે, બીજી આવે તો આપણી મોમા મોહારની આવે, મોહારની આવે. આના ત્રીજી આવે એ તો મારા ભાઈબંધની માતા આવે. આ વાર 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 મારી વેલા રે વાર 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 મારો સમય લલા.
એ તાર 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 મારી પેઢી રે તાર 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 પેઢી તાર. એ તમે કિયારે ગોમની દેવીઓ, કિયારે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ. વાહ હિતેશભાઈ વાહ, હિતેશભાઈ વાહ, વાહ નટુભાઈ વાહ, નટુભાઈ વાહ, નટુભાઈ. એ તમે કિયારે ગોમની દેવીઓ, કિયારે ગોમની દેવીઓ. વાહ નટુભાઈ વાહ, નટુભાઈ વાહ. આ સાહેબ સાહેબ મારા નટુભાઈ ના વાંગડે આવો અવસર હોય અને મારી ઝોપડીને એટલું કેવું છે, એ માં દુબરી વેળા હોય, દુબરો સમય હોય તો મોઢું ઝાલીને બાવન શ્રી બજારમાં માં એ પેલો ડાયમંડ ચળકે ને એમ ચળકાવો છે. અને મારા આવા નટુભાઈ માટે ગવાય, નટુભાઈ માટે ગવાય, નટુભાઈ માટે ગવાય. વાર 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 મારી વેરા રે વાર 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 વેરા વાર. તાર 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 મારી પેઢી રે તાર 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 પેઢી પેઢી તાર. તું નહીં આવું તો બીજું કોણ આવશે? મારા ગરીબની વેરા કોણ વારશે? તું નહીં આવું તો બીજું કોણ આવશે? મારા ગરીબની વેરા કોણ વારશે? વાહ પડિયાર, વાહ પડિયાર, વાહ પડિયાર. તાર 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 મારી પેઢી રે તાર તાર પેઢી પેઢી તાર. એ તાર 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 મારી પેઢી રે તાર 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 પેઢી તાર. એ આઈ. એ ઝોપડી માતા આવે, એ ઝોપડી ઝોપડી આવે.
આ કાળિયો કળ જગ છે જૂઠોનો જમોનો, ઓ માં જબરોનું જોર વધ્યું વધ્યું. આ સભામાં કેવું છે ના જાણતા હોય તો જાણી લેજો, આ મળવો શેનો નાશ્યો શેનો રચાયો. કદાચ આ કુંવારસીએ એવો વર્તો કર્યો હોય, ઘરના ઓગણે લગ્નનું ટોણું આવ્યું હોય, પ્રફુલભાઈ ભાવે સીધું ઝાલા રવિ ઢોલી કિરણભાઈ કિરણભાઈ ગોમના સભાના મહેમાનો જમીન્યા. રહોડું પતી ગયું પણ જોરના મોહારાની જમણવારી બાકી હતી. રહોડું પતી જજુ કુંવારસીના વાખમાં વહુ આયા કે હવે હું કરીશું હું કરીશું જોનના મુહારું ચમનું જમાડીશું ને. પણ કુંવારસીના વાખમાંથી હું આયા, દુનિયા નહીં પણ મારા ગોખલાની માતા ગોમ નહીં જી. માં કાલ દુનિયા વાત કરશે, જગત મેણું મારશે, જગત મારા તમાહા જોશે, જગત મારા તમાહા જોશે, મારી મારની દેવીઓ. જોતા જોતા સરપંચ સાહેબ આ દહ વર્ષના વોણા વહી ગયા. આજે મારી દેવીઓ જગન લેવા આવી. પેલા જોવા જઈએ હવા પાછળની ઓલીમાં મારી ખોડિયારે નવઘણનું નવસેદર કટમ જમાડ્યું તું જમાડ્યું. સાહેબ સાહેબ જે દાડે નવઘણની વિજેતા જીત બનાવી ને, કે મેં પેલા કહ્યું કે જ્યારે જહાલાને કેદ કરી તે દાડે નવઘણની વિજેતા જીત બનાવી. અને સાહેબ જંગલમાં હવા પાછળની ઓલીમાં રોધી તું હવા આખી નવઘણની વિજેતા જીત જમાડી હતી. અને આ મારી માતાએ સાહેબ આખું મોર જોવાન અને મોહારું જમાડ્યું હોય એ તો સાહેબ ગૌરવની વાત છે કે આવી બાપની માતા આવા કળિયુગમાં જાગતી છે. હા ઓ માં હોભરજે આવી લાજને આબરૂ કોઈ દાડો અમારી ગઈ નહીં ને ત્યાં જવા દીધી નહીં, એ તારો મોટો ઉપકાર છે. ઉપકાર છે.
એટલે કહેવતમાં કીધું છે, માતાઓ મળે છે પણ એ કઈને મળતી નહીં તો ખરા ખરી ના ખેલે આવે. કોઈ આપણી પીઠ પાછળ પડછાયો લેવા રાજી ના હોય તે દાડે આપણી બાપની માતા આવે. તમે રોજ દીવા કરો, રોજ અગરબત્તી કરો, રોજ તમારી જોડે વાતો ના કરે, રોજ તમારી જોડે વાતો ના મોડે, રોજ તમારા સપને ના આવે. પણ ખરા ખરી ના ખેલ બન્યા હોય, ખરા ખરી ના ખેલ પડ્યા હોય, દડી પડી મેદાનમાં હોય, ખેલ એના બાપની હોય, તે દાડે મારી મારની દેવીઓ આવે. કદાચ લોન લીધી હોય, હપ્તા પૂરા ના થાય, તે દાડ બાપની માતાને કહો, માય અમારા હપ્તા પૂરા કરજે, એ તમારા માટે લીધી છે, તમે પૂરું પાડજો. પણ કુંવારસીના અવસર લીધા હોય, આવા મોડવાના અવસર લીધા હોય, ઘરના અવસર લીધા હોય, કદાચ બી કોઈ દાડો ખૂટવા દવ તો મારી દેવીનું વેણસે જગોય. કોઈ દાડો પાછી પડી નહીં, પડવાની નહીં. હોમે હો હરીને પોણસો મે પોહરી ના પડું તો તારી સોલંકીની માતા નહીં. બાવલા હજાવો મારી મારની આઈ દેવી આઈ. સાહેબ, કહેવતમાં કીધું છે, કોઈ ના હોય, આપણું કોઈ હગું વાલું ના હોય, મોમા મોહરા ના હોય, અને સાહેબ વાંખમાંથી ખાલી એક ટીપું મોહું પડી જાય અને બાપની માતા કોને કોણ હોભરી લે. અને સાહેબ વેરા વારે તો આપણી બાપની માતા વારે. અને એટલા માટે કે દુનિયા અમારી કોઈ હગી રે નથી, દુનિયા અમારી કોઈ હગી રે નથી, દુબળી વેળાએ સમય લાવતી રે નથી. કુંવરસીના વાગડે મારી માતા રે આઈ. એ આવો સમય આવશે એવી ખબર રે નથી, આવી વેળા આવશે બુવાજી ખબર રે નથી. કોઈ ના તું ત્યારે મારી ઝોપડી રે હતી. વાહ ભીખા ભુવાની માતા.
વિક્રમ ભુવાજી, વિક્રમ ભુવાજી. એ પછી રાહ જોઈને બેઠા દુશ્મન, આ સોલંકી મારા ક્યારે હારી જાય, એ તાકી તાકી બેઠા દુશ્મન, આ ઝોપડી વાળા જ્યારે હારી જાય, એ મારી માતા સેવટ વાળી મારો વાળ નહીં વાકો થાય. એ પછી રાહ જોઈને બેઠા લોકો જ્યારે હારી જવું, રાહ એ પછી રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જવું, તાકી તાકી બેઠા દુશ્મન જ્યારે હારી જવું, દાદા સેવટ વાળા રવિ નો વાળ નહીં નહીં થાય.
બાપો બાપો. એ આવજે મારી માતા, તારી જરૂર પડી. એ વેરાની વાત તારી જરૂર પડી. એ આવજે મારી માતા, તારી જરૂર પડી. એ વેરાની વાત તારી જરૂર પડી. એ મારી ઝોપડી રમવા આવે, એ મારી ઝોપડી રમવા આવે, એ મારી માતા રમવા આવે, એ મારી ઝોપડી રમવા. એ મારવી મારવી. મારી ઝોપડી રમવા આવે, મારી માતા ધૂણવા આવે, એ મારી માતા રમવા આવે, એ મારી ઝોપડી રમવા. એ ડમર ડાખલું વાગે, એ મારી માતા રમવા આવે, એ મારી માતા રમવા આવે, એ મારી માતા રમવા. એ હા. ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ભુવા ધૂણવા લાગ્યા, એ મારી ચામુંડ માના ભુવા, એ મારી ઝોપડી માના ભુવા, એ મારી ઝોપડી માના એ ભુવા. માતન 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 કિયા રે ગોમ ગણો વાલો, માતન કિયા રે ગોમ ગણો વાલો. માતન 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 ઋણ ગોમ ગણો વાલો, માતન ઋણ ગોમ ગણો.
એ વાલે!